હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો જોઈ શકો છો, અટાણા વરસાદ આવવાનો છે. તે જોઈ શકો છો, આખું કાળું ભમ થયું છે ને અહીંયા હું એમની એમ ચડી ગયો હતો. જોઈ શકો છો, આમ ફૂલ કાળું કાળું ભમ થયું છે. જામજોધપુર ને એમાં બહુ વરસાદ છે, પણ અટાણે બંધ થયો છે. ને અટાણે અહીંનો જોઈ શકો છો, અહીંથી પડ્યો એટલે હું ગયો. અહીંનો અટાણા જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો વરસાદ, અહીંયા વરસાદ છે. ને હમણાં અહીંયા આવતો રહે, બહુ ઠંડો પવન આવે. તે હમણાં બ્લોગ બનાવતા નથી, એટલે હવે બ્લોગ ચાલુ કરી. કોક કોક વાર ઉતારું, કોક વાર ના ઉતારું. તો હવે બહારનું વાતાવરણ જોવા માટે મારા વિડીયોમાં એન્ડ તક રહેજો. હાલો, નીચે ઉતરીને. હાલો મિત્રો, જઈ તો આપણે નીચે આવી ગયા ને આ દોડીને આવ્યો બાપા. જે બધા કેમેરા ખેંચવા આવ્યા, ભાગું જોઈએ અને ફોન ભરાઈ જાય. જોઈ શકો છો, જોઈ શકો, જોઈ શકો છો.
હાલો હાલો, આપણે બધા પકડમ પટ્ટી રમી.
રામ પાકી ગયા હે.
પકડો.
હાલો ભાઈ, રામ પાકી ગયા.
પાઈકો પાઈકો, હું પાઈકો, હું પાઈકો ઉતરી
હું પાઈકો, હું પાઈકો, તમે બે આમ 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 કરી.
ઉની બાયડી, ઉની બાયડી, ઉની બાયડી, ઉની
ગયો.
હા, હુની બાયડી, હુની બાયડી.
બાયડી.
કાં જોઈ લે, અહીંયા જોઈ શકો છો.
જો જો જો, હાથ ફેરાવ્યો તો પાછો પાક.
ઉપર
હાલ, જો જો,
ઓ ભાઈ, હરખું બા.
જો પાઈકો, હવે પાઈકો, હવે ગાય જોઈ
ઓ
પાઈકા બોલવાનું હોય,
જોજો, ગાય
રામ
રામ પાઈકા
ગાય જોઈ લેજો.
ઉની બાયડી
બોલવાનું હોય.
રામ પાઈકા
પાછી ભાગો.
હુની પાઈકી, હુની પાઈકી.
ના, રામ પાઈકા એમ બોલી ગયો, પાકી ગયો.
હાલો હાલો. અરે
હવે પાકો, જોઈ શકો છો, ઓલો પકડવા આવે. જલ્દી ભાગો. આ ગુડે, આ ભાઈ મને પકડતા જ નથી. ઓલો લઈ ગયો હું, પકડી લેશે આજ તો, મને એવું લાગે. એ એ
એ એકે નથી, એક હલાય, એક હલાય, એકે નથી હલાતા.
મિતા એક હલાઈ લે.
હતા હલાતા 10 આઉટ.
દા દઈ દે
તો પેલા નિયમ પાડવો તો મિલતા તો ત્રણ ચાર દઈ લઈ.
હવે. નહીં એમ પડ્યો, 2 મિનિટ હાલી. દા દઈ દે હવે, દા દઈ દે. નહીં એમ તો હજી આવતા નથી પડ્યો. ઓલો ભાઈ દા દે, ભાગો હવે.
બોલો ખાવા
તું જ. આ એમનું
ગાડી આવતી હતી, ગાડી આવતી હતી, ગાડી આવતી હતી.
એમનું ફોર વ્હીલ નથી કે આવું છે.
નથી નથી, આપણે રૂલ જ નથી પાડ્યો, રૂલ જ નથી પાડ્યો.
હવે જો આને કોઈ બ્લુ ફોર વ્હીલ નથી જાય ને તો આવું.
હવે રૂલ પાડ્યો, ઈ હવે રૂલ પાડ્યો, હવે રૂલ પાડ્યો ભાઈ.
આ ભાઈ
અલે અંકિત, શોર્ટ પર રમવું, શોર્ટ પર રમી છે આપણે.
પકડમ પટ્ટી મજા જ નથી આવતી.
હાલો દા દઈ દે, ત્રણ વાર શોર્ટ વાળું હોય, ત્રણ વાર.
તું જ દઈ દે આ દાવ.
ના દા, હું નથી.
તું જ આવો થયો.
અમાર બેનો દા આવી ગયા, તારો દા નથી આવ્યો.
ક્યાં પેલા રૂલ કા રૂલ નતો, રૂલ નતો.
દા દે, દા દે, દા દે.
ગઈ જોઈ લેજો આ બધા જીત.
હાલો હું પકાવું છું, તમારા બેનો દા હતો. લે પાકો.
હાલો,
હાલો તમારા બેનો રામ ભાઈ કા તારો પદા પપ્પા દા રમવાનું છે સંતાવા.
જો રામ પાઈકા તારો
ક્યાં દા દેવા?
50 ગણવાનું છે ભાઈ.
અહીંયા દા દેવાના, અહીંયા હાલ ને ભાઈ બધા કા ગરામાં જાય.
દેવાની ઓલે ડીલે
અહીંયા દા દેવાનો છે.
જો અહીંયા આપણે છે ને અહીંયા દા દેવાના, અહીંયા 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 અહીંયા
ફોન તો મુક.
અહીંયા દા દેવાનો છે.
અહીંયા
50 ગણવાના છે.
અહીંયા દા દેવાનો છે.
1 2 3 4 5 6 7 8 9 10. આવું છું. છો આમ ક્યાંક ગયા લાગે. આવો છોકરા ક્યાં ગયા? એક પકડાઈ ગયા, બે ઘરની અંદર ગયા, ઘરની અંદર ગયા તા. થપ્પો બેનો ઘરના અંદર રમતા હે. જોઈ શકો છો, થપ્પો કરીને શકો છો, થપ્પો કરીને પણ થપ્પો થઈ ગયો હે ભાઈ, થપ્પો થઈ ગયો છે. જોઈ શકો છો, થપ્પો થઈ ગયો. બ્લોગ ઉતારો. થપ્પો, દક્ષનો થપ્પો, આ દક્ષનો થપ્પો. મેડી ઉપર હતા બે, આયા ઘરના અંદર હંતાતા નથી. થપ્પો થપ્પો, બે ના થપ્પા. પેલા દક્ષ નો થયો તો.
દક્ષિણા તો પેલા
અરે દક્ષ, દા દઈ દે. દક્ષ,
ટમ્પ લઈ લેવા.
દક્ષ, દા દઈ દે.
ક્યાં દા દેવાના ભાઈ?
એમાં
આ ભાઈ 50 ગણવાના હતા.
50 કરવાનો હતા, 20 જ એના દેગલા બારે હતા.
હાલ 50 દા દે.
ના, એમ ના લે. પેલા આપણે ચોખવટ નહોતી વેરી, એમ ના લે.
50 ગણવાના હતા મેં કે
એ ચોખવટ કરી હતી.
ચોખ 20 જ ગણવાની.
50 ગણવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15
એ ખાલી
હળિયું ના કાઢજો હો.
ઉભા ઓલાને કે ચૂપ રે, ઉભા.
હો, આની કોરણ થાય હો ને. ઓય.
આ હંટડા બા જીગ જ્યારે. હવે મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. સારો લાગ્યો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા કાળું ભમર થઈ ગયું ને આજનો બ્લોગ અહીંયા જ પૂરો. બાય.